હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે સૂકા ચોળાનું શાક. તો એને માટે આપણે આ સૂકા ચોળા લીધા છે. આ આદુ, મરચાં અને લસણની કટકી કરીને આ રીતની લીધી છે. આ એક ટમેટું લીધું છે, ધાણા અને લીમડો, લસણ લીધું છે આ રીતની કટકી કરીને, હિંગ, કશ્મીરી લાલ મરચું, હળદર, જીરું અને મીઠું. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે પહેલાં બનાવવાની શરૂઆત કરશું તો ચોળા ધોઈ નાખશું. આપણે ચોળામાં પાણી કાઢી લીધું છે, તો કુકરમાં પાણી નાખ્યું છે, તો આને બાફામાં મૂકી દઈએ. આમાં નાખી દઈએ બધાય. થોડુંક મીઠું નાખશું અને ગેસ ઉપર મૂકી દઈને ગેસ ચાલુ કરી દઈએ અને બાફા મૂકી દઈશું. આપણા ચોળા બફાય ત્યાં આપણે આદુ, લસણ અને મરચાં ત્રણ વસ્તુ છે એ ખાંડ નાખશું. હવે આપણે જોઈ લેવું આપણા ચોળા બફાઈ ગયા કે નહીં, એમ ગેસ બંધ કરી દઈએ અને કુકર નીચે લઈ લઈએ. હાવ બફાઈ ગયા છે. હવે આને વઘાર નાખશું. તો હવે આપણે શાકને વઘાર લેવું. ગેસ ચાલુ કરી દઈશું. ત્રણ પાવડા તેલ નાખશો. હવે આને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે જીરું નાખશું, આમાં હિંગ નાખશું અને ભેળવી નાખશું. હવે લસણની કળી છે બટકા કરેલા એ નાખી દઈએ. હવે લસણ, આદુ અને મરચાં એ ત્રણ વસ્તુ નાખશું. આ લીમડો છે એ નાખી દઈએ. હવે લસણ આપણું શેકાઈ ગયું છે, લાલ થઈ ગયું છે. હવે ટમેટા નાખી દઈએ અને બધું ભેળવી નાખશું.
આ હળદર નાખીશું, આ કશ્મીરી લાલ મરચું એટલે કલર સરસ આવે એનો. આ મીઠું આમ ભેળવી નાખશું સારું. હવે ચોળા નાખીશું આપણા, આને ભેળવી નાખશું. રસાની જરૂર પડે તો પાણી નાખવું, નકર પાણી ન નાખવું, હાલે એમાં હોય ને પાણી. હું થોડુંક પાણી નાખું છું અને હલાવી નાખીશું. થોડાક ધાણા નાખશું, બીજા પછી ઉપરથી નાખશું. હલાવી નાખું અને ઉકળવા દઉં. પાંચથી દસ મિનિટ ઉકળે એટલે પાણી બળી જાય. પાંસઠ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણા શાકને જોઈ જોઈએ ચડી ગયું છે કે નહીં એમ. સારું ચડી ગયું છે. હવે ગેસ બંધ કરી અને ઉતારી લઈ નીચે. આપણું સૂકા ચોળાનું શાક તૈયાર થઈ ગયું છે, તો એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.